જામનગરમાં મતદાન જાગૃતિ અંતર્ગત રન ફોરવો નું આયોજન કરવામાં આવ્યું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ક્રિકેટ બંગલો ખાતેથી રેલીનું પ્રસ્થાન કરાવ્યું આગામી સાતમી મેના રોજ ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાન યોજવામાં આવશે સમગ્ર ગુજરાતમાં વધુ લોકો મતદાન કરે તે દિશામાં મતદાન જાગૃતિ લક્ષી કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે જામનગરમાં તારીખ પાંચમી મે ના રોજ સવારે સાત વાગ્યે અજીત સિંહજી ક્રિકેટ પેવેલિયન ક્રિકેટ બંગલોર ખાતેથી રન ફોર વોટ કેમ્પિયન અંતર્ગત રેલી યોજવામાં આવી હતી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર બી કે પંડ્યા સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું રેલીમાં મતદાન જાગૃતિ લક્ષી સંદેશાઓ જેવા કે મતદાન દરેક નાગરિક ની ફરજ મતદાન જરૂર કરો મારો મત મારો અધિકાર મારો મત મારું ભવિષ્ય જેવા પોસ્ટર અને બેનરો વિદ્યાર્થીઓ દ્વારા રાખવામાં આવ્યા

અને તમામ યુવાનો એ ભાગ લીધેલો છે અને એક વધુમાં વધુ લોકો મતદાન માટે આપ જાણીએ છીએ કે પરમ દિવસે સાત તારીખે મતદાન છે અને મતદાનમાં વધુમાં વધુ લોકો ઉત્સાહભેર ભાગ લે એ માટે આખું આયોજન કરવામાં આવ્યું હતું મારી સાથે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ગેલુ સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ વિકલ્પ બારદાર સાહેબ અને તમામ સરકારના ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ અને ઉચ્ચ અધિકારીઓ ભાગ લીધેલો હર્ષોલ ખંડિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ જામનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે